ગોડાદરા ખાતે પરણાવેલી દીકરીના આપઘાત મોતને લઈ પરિવારે શંકા વ્યક્ત કરી હતી. તેમની દીકરીએ આપઘાત કરી લીધા અંગે પરિવારને શંકા વ્યક્ત કરાતા કમિશનર કચેરી ખાતે આવેદન પાઠવવા પહોંચ્યા હતા અને સમગ્ર મામલે તપાસ કરાય તેવી માંગ કરી હતી. ગોડાદરા ખાતે પરણાવેલી દીકરીના આપઘાત મોત મામલે કાતરિયા પરિવારે આગેવાનો આવેદન પાઠવવા પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા. કાતરિયા પરિવારની વહુએ ગોડાદરા ખાતે પરણાવેલી દેરાણીના આપઘાત મોત અંગે શંકા વ્યક્ત કરાતા સમગ્ર મામલે આક્ષેપ સાથે તપાસની માંગ કરી હતી. દીકરીની નિસંતાન હોય અને સાસરિયામાં ટોર્ચર કરાઈ રહેવાનો આક્ષેપ લગાવ્યો હતો. કાતરિયા પરિવાર અને આગેવાનોએ દીકરીના આપઘાત મોતને લઈ શંકા વ્યક્ત કરતા કમિશનર કચેરી ખાતે આવેદન પાઠવવા પહોંચ્યા હતા, જેમણે સમગ્ર મામલે યોગ્ય તપાસ કરાય તેવી માંગ કરી હતી.
અમારું લોકોનું કહેવું એવું છે કે છોકરીએ આપઘાત નથી કરેલો અને આમાં અમને કોઈ પણ જાતની શંકા લાગે છે. પોલીસ અમારી એફઆઈઆર લેતી નથી, તો આ મીડિયા થ્રુ અમે પોલીસને કહેવા માંગીએ છીએ કે અમારી એફઆઈઆર દાખલ કરો અને અમને ન્યાય આપો. જે પણ હકીકત હોય એ અમારી સામે લાવો. હજી અમને આજે 9 દિવસ થયા છે, પીએમ રિપોર્ટ પણ હજી અમને પોલીસ વાળાએ સુપ્રત નથી કર્યો અને એ લોકો એવું કહે છે કે ના, આ તમારો સુસાઇડ જ છે અને આમાં કાંઈ પણ તપાસ થાય એવું નથી. પોલીસ વાળા અમારી એફઆઈઆર જ નથી લેતા.
કયા વિસ્તારની ઘટના?
ગોડાદરા વિસ્તારની ઘટના છે.
કયા પોલીસ સ્ટેશનમાંથી શું?
ગોડાદરા પોલીસ સ્ટેશનમાંથી અમે લગભગ 4થી 5 વખત સમાજના 15-20 જણા ત્યાં 4-5 વખત એફઆઈઆર લખવા ગયા, પણ એ લોકો એફઆઈઆર અમારી લખતા નથી.
શું લાગે છે આમ તમને?
અમને આમાં કાંઈ એના સાસરા પક્ષે ટોર્ચર કર્યું હોય અને કાં મર્ડર હશે અને કાં ટોર્ચર કરીને છોકરીએ આપઘાત કર્યો હશે, કે જે હોય એ અમને નિષ્પક્ષ જાણ જોઈએ છે.
સીપી સાહેબ જોડે શું ઈચ્છો?
અમે બસ સાહેબ જોડે એ જ ઈચ્છીએ છીએ કે અમને ન્યાય મળે.
શું માંગ?
અમે અહીંયા છે ને અમારી દીકરીને એવું એમણે કીધેલું છે કે ભાઈ, એમણે આપઘાત કરેલો છે, પણ અમને શંકા છે કે એમણે આપઘાત નથી કરેલો, એમને સંતાન નતું થતું એ બાબતે એમને ટોર્ચરિંગ હતું એટલા માટેથી. અને અમને એ છે કે અમને અહીંયાથી ન્યાય મળે. અમે ત્રણ ચાર વખત અહીંયા એફઆઈઆર લખાવવા બી આયા છીએ, પણ કોઈએ અમને સપોર્ટ નથી કરેલો. અમે સરકાર પાસે એટલી જ માંગણી રાખીએ છીએ કે ભાઈ, અમને ન્યાય મળે, અમારી દીકરીને ખાલી ન્યાય મળવો જોઈએ, બસ.
ઠીક છે.